નમસ્કાર મિત્રો, Playground the sports શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની મેચમાં ભારતની જીત માટે વાત કરીશું. આ ચર્ચા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. સ્વાગત છે.
Thank you.
તેમની સાથે ચર્ચા શરૂ કરીએ તે પહેલાં જોઈએ એક રિપોર્ટ.
ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની ત્રીજી ટી ટ્વેન્ટી જોરદાર, શાનદાર, દમદાર અને રૂઆબદાર જોવા મળી. સેન્ચુરિયનના મેદાન પર તેની પરંપરા પ્રમાણે રનોના ઢગલા જોવા મળ્યા. બંને દેશોએ જોરદાર બેટિંગ કરી. ક્યાંક તિલક વર્માની સેન્ચુરી ભારે પડતી જોવા મળી તો ક્યાંક જેન્સનના છગ્ગા ભારતને ભારે પડે તેવી સ્થિતિ ઊભી થઈ. એક મેચમાં ચારસો ને સત્યાવીસ રન બન્યા. ભારત તરફથી તેર છગ્ગા જોવા મળ્યા તો સાઉથ આફ્રિકાએ પણ કોઈ કસર ન છોડીને તેમણે પણ તેર છગ્ગા જુડ્યા. ચોગ્ગા પણ બંને ટીમોએ સરખા જ જુડ્યા, પંદર પંદર. એક અશક્ય લાગતા કામને શક્ય બનાવવામાં સાઉથ આફ્રિકાની ટીમ લગભગ સફળ થઈ ગઈ, પરંતુ છેલ્લી ઓવર અર્શદીપની જોરદાર રહી અને ભારતને વિજય મળ્યો, અને તે પણ માત્ર અગિયાર રનથી. હવે ખાસ જોવાનું રહેશે કે છેલ્લી ને ચોથી ટી ટ્વેન્ટી કેવી રહે છે અને કેટલો રોમાંચ રહેશે.
અશોકભાઈ, ભારત અને સાઉથ આફ્રિકાની ગઈકાલે રમાયેલ મેચ કેવી રહી? કેટલો રોમાંચ રહ્યો અને લોકોને મજા આવી કે નહીં?
વેલ, દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઉં કે આજે ચિલ્ડ્રન્સ ડે છે એટલે બાળકો અમારા એન્કર તરીકે અહીંયા કામ કરી રહ્યા છે. આજે જ્વાલ પટેલ મારી સાથે બેઠેલા છે, અંડર ઇલેવન નેશનલ ચેમ્પિયન અને ચેસનો બહુ જ સરસ ખેલાડી. એમણે પહેલો સવાલ પૂછ્યો કે ભાઈ, ભારત અને સાઉથ આફ્રિકાની મેચ કેવી રહી? ઇનફેક્ટ આખી મેચ જોતાં જોતાં ક્યાંક એમ લાગ્યું કે જે રીતે સેન્ચુરીના મેદાન ઉપર આટલો બધો સ્કોર થાય છે એ સ્કોર આજે થશે કે નહીં એ બહુ જ મોટી ચિંતાનો વિષય હતો, કારણ કે બંને ટીમોની જે પરિસ્થિતિ હતી ગઈ મેચમાં એટલી કમ્ફર્ટ ઝોનમાં નહોતી. પણ આ વખતે જે રીતે ભારતે બેટિંગ કરી અને જે રીતે સાઉથ આફ્રિકાએ બેટિંગ કરી, જબરજસ્ત મેચ રહી, જબરજસ્ત એનો પ્રભાવ રહ્યો અને ખાસ કરીને એટલા દર્શનીય શોટ્સ જોવા મળ્યા દરેકે દરેક ખેલાડીઓ, દરેકે દરેક ક્રિકેટ ચાહકોને કે ક્યાંક ને ક્યાંક તિલક વર્માની જો વાત કરો, જાન્સનની તમે વાત કરો, તો આ બંને ખેલાડીઓએ આખી રમતનું પાસું પલટી નાખ્યું. બસો પ્લસનો સ્કોર થયો, કારણ કે એક ચાલીસ ઓવરની અંદર તમને ચારસો પ્લસનો સ્કોર જોવા મળે, આટલા છગ્ગા અને આટલા ચોગ્ગા જોવા મળે, એટલે રોમાંચક તો મેચ હોય જ. ખાસ કરીને જે રીતે શરૂઆતના બેટર્સ ભારતના ચાલતા નહોતા, કારણ કે આની આગળની મેચોમાં એવું થતું, તિલક વર્મા મોટો સ્કોર નહોતો કરી શકતો, સંજુ સેમસન એક જ વાર મોટો સ્કોર કરી શક્યો, બાકીના ખેલાડીઓ જે છે એ પણ ક્યાંક ને ક્યાંક એટલા ચમકતા નહોતા. બટ ગઈકાલે જે રીતે તિલક વર્માએ બેટિંગ કરી એ શાનદાર રહી, બાકીના બેટર્સ પણ સારું રમ્યા અને ભારતનો સ્કોર આ લેવલે પહોંચ્યો. સાઉથ આફ્રિકા જ્યારે શરૂઆતમાં એમ લાગ્યું કે સાઉથ આફ્રિકા તો સરળ થઈ જશે, કારણ કે શરૂઆતની વિકેટો જલ્દી પડી ગઈ, ત્યારે એમ લાગ્યું કે લગભગ ભારતના હાથમાં બહુ મેચ તરત જ આવી જશે. પણ જાન્સન કરીને જે ખેલાડી છે is such a wonderful player, wonderful bowler and batters. એણે એક અલગ જ પ્રકારની રણનીતિ અપનાવી, એણે આક્રમણ શરૂ કર્યું અને આક્રમણ એટલે સુધી લાવી દીધું કે મેચ છેલ્લે ઓવર સુધી ચાલી. અને ક્યાંક એમ કહી શકાય કે જ્યારે છેલ્લી ઓવર સુધી કોઈ પણ મેચ ચાલે ત્યારે ચોગ્ગા છગ્ગા જોવાની પણ મજા આવે ને રોમાંચી હોય કે છેલ્લા બોલ સુધી મેચ ચાલી એ પણ અજબ હોય છે. એટલે ભારત જીત્યું છે માત્ર અગિયાર રને છે, એટલે આટલી રોમાંચક મેચ, આટલી દિલધડક મેચ, એક ઓવરમાં ઓગણીસમી ઓવરની અંદર હાર્દિક પંડ્યાની ઓવરમાં આટલા બધા રન્સ લેવા અને જે રીતે આખી મેચ ગઈ, I think રોમાંચક તો રહી જોલ જી.
ભારતની બેટિંગની વાત કરીએ તો કેવી રહી બેટિંગ? ખાસ કરીને તિલક વર્માની સદી કેટલી જોરદાર રહી. અભિષેક પણ સારું રમ્યો. કઈ રીતે જોઈ શકાય આ ખેલાડીઓની બેટિંગ?
સી, પર્ટિક્યુલરલી યુવા ખેલાડીઓને મળેલી તક એમણે ઝડપવી પડે છે અને ખાસ કરીને એ તકમાં જો ખેલાડીઓ સ્કોર કરી શકે અને જો ક્યાંક સારું પ્રદર્શન કરે તો આગામી મેચોમાં એમનો નંબર લાગી શકે ભારતીય ટીમમાં. કારણ કે આપણે જાણીએ છીએ કે ઘણા ખેલાડીઓ અત્યારે ઓસ્ટ્રેલિયાના પ્રવાસે છે, એટલે આ ટી ટ્વેન્ટી ટીમમાં છે નહીં, તો એ ખેલાડીઓ જ્યારે આવે ત્યારે આ ખેલાડીઓને તો બહાર જવું જ પડશે. એટલે અત્યારે જે શાનદાર પ્રદર્શન કરે, જે મળેલી તક છે એ તકને જો એ જબરજસ્ત રીતે you know એને એનકેશ કરી લે તો પછી ભવિષ્યમાં સ્થાન ખાલી પડે તો ભારતને ખેલાડીઓની જરૂર તો પડવાની જ છે. આપણે જાણીએ છીએ રોહિત શર્મા, વિરાટ કોહલી, રવિન્દ્ર જાડેજા આ બધા ટી ટ્વેન્ટી ફોર્મેટમાંથી અત્યારે નિવૃત્તિ લઈ લીધી છે, એટલે ક્યાંક એ ત્રણ જગ્યા તો છે જ અને સાથે સાથે બીજા પણ યુવા ખેલાડીઓ જે છે એ ક્યાંક ચમકે અને એમને પણ સ્થાન મળે એવા પ્રયત્નો કરવામાં આવે છે. B C C I has done very well કે ભાઈ યંગ ખેલાડીઓને તક આપી એમણે, એમને કઈ રીતે એ કરવું, કઈ રીતે ઇન્ટરનેશનલ લેવલે રમવું, એની એનો એક સૌથી સારામાં સારો પ્રયાસ મારી દૃષ્ટિએ કહી શકાય. અને that is the reason તિલક વર્માની બેટિંગ તમે જુઓ, કારણ કે એને એને પર્સનલી પણ મળવાનું થયું છે, પણ એ એટલો બધો આક્રમક ખેલાડી છે કે many a times he makes mistake, પણ ગઈકાલે એનો દિવસ હતો. The way he has played, એના જે શોટ સિલેક્શન હતા અને જે રીતે આક્રમક રમત એણે દાખવી છે, જે છગ્ગા અને ચોગ્ગા એમણે ફટકાર્યા છે, I think it was amazing.
અને તમે ખાસ અભિષેકની વાત કરી, Abhishek was definitely a person was not at all comfortable. પહેલી બંને મેચોમાં એનું પ્રદર્શન ખરાબ, not only that, છેલ્લી દસ મેચોમાં તમે જુઓ તો એનું પ્રદર્શન એટલું સારું રહ્યું નથી. એટલે ક્યાંક આઈપીએલમાંથી આવ્યા તો ખરા આ ખેલાડીઓ, જબરજસ્ત રમ્યા અને એના કારણે નેશનલ ટીમમાં સ્થાન પામ્યા, પણ if you don't perform તો તમે અહીંયા આગળ ટકી શકો નહીં. ગઈકાલે એનો દિવસ હતો. અભિષેકે પણ જોરદાર સિક્સર્સ મારે, જોરદાર એની બેટિંગ જે આઈપીએલમાં આપણે જોઈએ છે એ પ્રમાણે એની બેટિંગ પણ આપણને જોવા મળી. એટલે ક્યાંક આ બંને ખેલાડીઓ, ખાસ કરીને આ બંનેની વાત કરું તો હું તિલક વર્મા અને અભિષેકની વાત કરું તો તિલક વર્માની કન્સિસ્ટન્સી અભિષેક કરતાં વધારે જોવા મળી મને, because he has got that. આની આગળ પણ એણે ત્રીસ સાડત્રીસ રન જેવા બનાવ્યા હતા અને ઇવન ગઈકાલે he played a fantastic knock. T ટ્વેન્ટીમાં સેન્ચુરી મારવી it's not a joke અને એ બહુ જ. અચ્છા, બીજું એક સૌથી અગત્યનું, સૌથી નાની ઉંમરે ટી ટ્વેન્ટીમાં સદી મારનાર ખેલાડી પણ તિલક વર્મા બની ગયા છે. એટલે કાલે જેટલા રેકોર્ડ્સ તમે જુઓ, એણે જે છગ્ગા ફટકાર્યા છે, number of sixes are terrific. પાંચ, જેને કહેવાય છ સાત છગ્ગા છે એના, આઠ ચોગ્ગા છે. તો હું માનું છું કે આ એક ફેન્ટાસ્ટિક એ કહેવાય. અને આ બંને ખેલાડીઓએ ક્યાંક ભારતને એમ તો ચોક્કસ પ્રતીતિ કરાવી છે કે ભારતનું ક્રિકેટ મજબૂત છે અને આગામી જે યુવા પેઢી યુવા પેઢી આ ક્રિકેટને જ્યારે સંભાળવાની છે ત્યારે આ ખેલાડીઓનું નામ પણ એમાં દર્જ થશે અથવા એમાં સામેલ થશે. એટલે હું માનું છું કે યંગસ્ટર્સને જે કોઈ મળેલી તકો છે, એ મળેલી તકો એમણે જે એનો એનકેશ કરી છે એ માટે ખરેખર અભિનંદનને પાત્ર છે. જી.
સાઉથ આફ્રિકાની બેટિંગ કેવી રહી? ખાસ કરીને જેન્સન એ જે રીતે બેટિંગ કરી, ક્યારે એવું લાગ્યું કે ભારત હારી જશે?
વેલ, એક શરૂઆતથી જ્યારે માર્કરમ રમતો હતો ત્યારે જ it was looking like કે આજે આ લોકો આક્રમક રમવાના છે અને જવાબ આપવાનો પ્રયત્ન કરશે. અને the way સૌથી વધારે વરુણ ચક્રવર્તીની બોલિંગમાં જે આક્રમક થયું, એની બોલિંગમાં જે છગ્ગા માર્યા ક્લાસીને અને ત્યાર પછી જેન્સને, that was fantastic. અને ગઈકાલે એટલું આક્રમક ક્રિકેટ રમ્યું છે સાઉથ આફ્રિકા. શરૂઆતમાં નો ડાઉટ હેન્ડ્રિકની વિકેટ પડી, even Markram he was doing very well. See, છગ્ગો માર્યો ત્યાર પછી એક એટલી ચતુરાઈથી બોલ શોર્ટ નાખ્યો અને શોર્ટ બોલને રમવા જતાં એ ભરાઈ પડ્યો એટલે કેચ થઈ ગયો. તો આ એક બહુ અગત્યની વાત છે કે તમારો બોલર કેટલી ચતુરાઈથી બોલિંગ કરે છે અને તમને ક્યાં ટ્રેપ કરે છે, that was very important. એટલે આ ખેલાડીને ત્યાં ટ્રેપ કરવામાં આવ્યો. એટલે હું માનું છું કે સાઉથ આફ્રિકા, અને ત્યાં સુધી એમ લાગ્યું કે હવે તો ભારતના હાથમાં બાજી છે, હવે કંઈ વાંધો નહીં આવે. ત્યાં સડનલી જેન્સન કેમ ઇન અને જેન્સન જે રીતે રમ્યા છે, એને જે બેટિંગ કરી છે એ તો ખતરનાક. સત્તર બોલમાં ચોપન રન માર્યા છે માણસે અને છગ્ગાઓની તો રમઝટ બોલાવી દીધી. આખી પરિસ્થિતિ એવી બની ગઈ કે હાર્દિક પંડ્યાની ઓગણીસમી ઓવરમાં છવ્વીસ રન ઝૂડી નાખ્યા એણે.
અને છેલ્લી ઓવરની અંદર ત્રેવીસ કેવા રન જોઈએ એ પરિસ્થિતિમાં ટીમને લાવી દીધું, which was very much possible. ઓગણીસમી over સુધી there was nobody who was confirm કે હા ભાઈ, ભારત જીતશે. કોઈને એવું નહોતું કે ભારત જીતશે, કારણ કે જે રીતે બેટિંગ ચાલી રહી હતી એ જબરજસ્ત હતી. But then okay, then Arshdeep came into it અને એ કર્યું. પણ if you look at the total batting of South Africa, they also felt કે આપણે પણ આ ક્રિકેટ સારી રીતે રમી શકીએ છીએ. અને ગઈકાલે જે રીતના આક્રમક રમત જોવા મળી, બસો પ્લસનો સ્કોર તો એમણે ઓલરેડી કરી જ નાખ્યો અને એક તબક્કે આવ્યું કે કદાચ એ લોકો જીતે જાય એવી શક્યતા ઊભી કરી. એટલે ફેન્ટાસ્ટિક બેટિંગ મારી દ્રષ્ટિએ કહી શકાય and every batsman have applied themself for this. અને એમનો ટાર્ગેટ હતું વરુણ ચક્રવર્તી. વરુણ ચક્રવર્તીને બહુ જ માર પડ્યો, વિકેટો ભલે મળી હોય પણ એને માર પણ એટલો જ પડ્યો. ક્યાંક ને ક્યાંક એનો જે હાવ ઊભો થયો છે એ હાવ ક્યાંક આ લોકો તોડવા માગે છે અને they were successful in doing that. જી,
ભારતની બોલિંગ કેવી રહી? ખાસ કરીને વરુણ ચક્રવર્તી હવે ભારતનો વિકેટ ટેકિંગ બોલર બની ગયો તેમ કહેવાય. હાર્દિક પંડ્યાની ઓગણીસમી ઓવરમાં ઘણા રન બન્યા. કેવી રહી ભારતની બોલિંગ?
બહુ સરસ વાત કરી જ્વલ, કારણ કે જે રીતે ભારતની બોલિંગ છે અત્યારે, જસપ્રીત બુમરાહ તો છે નહીં ટીમમાં, એટલે આપણે અર્શદીપ જે છે, અર્શદીપને ખાસ કરીને આપણે મેઇન બોલર તરીકે પ્રસ્થાપિત કર્યો છે અને he is really doing very well. Varun Chakravarthy is always a wicket taking bowler nowadays. પહેલાં એનો કોન્ફિડન્સ એટલો નહોતો, પણ નાવ આઈ I believe કે એની પાસે એટલો કોન્ફિડન્સ ચોક્કસ છે કે કોઈ પણ સંજોગોમાં એ ભારત માટે વિકેટ ટેકિંગ બોલર તરીકે ભારતીય ટીમમાં સ્થાન મેળવી શકે. અને ગઈકાલે નો ડાઉટ કે એને પચાસ રન આપ્યા, એ ગોટ ઓનલી બે વિકેટો, ચોપન રન આપીને બે વિકેટોને લીધી, બટ he was fantastic. અને ખાસ કરીને કોઈ પણ પ્રવાસ ઉપર જ્યારે તમે જાઓ છો તો જે રીતે બિશ્નોઈ બોલિંગ કરી રહ્યા છે અને જે રીતે વરુણ ચક્રવર્તી બોલિંગ કરી રહ્યા છે, I think wrist spinners જે કહેવાય કે જે પેલા ચહલ અને કુલદીપ હતા અને એમના સ્થાને અત્યારે આ બે જણા છે, તો જે ઇમ્પેક્ટ એને પ્રીવિયસ આઉટિંગ હતું જ્યારે સાઉથ આફ્રિકાનું ત્યારે જે પાડ્યું હતું એ જ આપણને અહીંયા જોવા મળી રહ્યું છે. એટલે એક વસ્તુ એ પણ બહુ ખાસ વાત છે કે આપણી પાસે બોલર્સનો પણ હવે બફર સ્ટોક ઊભો થયો છે. આપણી પાસે હવે બેન્ચ સ્ટ્રેન્થ વધતી ગઈ છે આપણી બોલર્સની. એટલે વરુણ ચક્રવર્તી, કારણ કે આની પહેલાં વરુણ ચક્રવર્તી એને એન્ટ્રી મળી, ડેબ્યુ કર્યું એણે, પણ અગેન he went fail અને પછી બહાર નીકળી ગયો ટીમમાંથી, ફરી હી કેમ બેક. અને એ વખતે કહેવામાં આવ્યું કે ભાઈ, એણે પ્રયત્ન કર્યો છે એની એની બોલિંગની સ્ટાઇલમાં, એની બોલિંગના પિચિંગની અંદર અને બહુ મહેનત કરી છે. એ મહેનત ક્યાંક એની ફળતી આ પર્ટિક્યુલર જે સિરીઝ છે એમાં દેખાઈ રહી છે અને that is very good કે ભવિષ્યમાં, કારણ કે હવે તો રવિન્દ્ર જાડેજા છે નહીં ટીમમાં, અશ્વિનને તો બધા ટી ટ્વેન્ટીમાં છે નહીં, ચહલ નથી અત્યારે, તો આ બધા ખેલાડીઓ જ્યારે નથી તે વખતે તમારી પાસે ઓપ્શન્સ અવેલેબલ હોવા જોઈએ. એ ઓપ્શન્સમાં વરુણ ચક્રવર્તી અને હજુ પણ વરુણ ચક્રવર્તીની વાત કરીએ તો આઈ એમ વેરી હેપી કે he is doing very well, but જે રીતે અત્યારે બીજો બોલિંગ ઓપ્શન જે છે એના, એ બિશ્નોઈની જે બોલિંગ છે, બોલિંગ એ સારી કરે છે, but he doesn't have a good fielding to his credit. એટલે એ જ્યારે આ બેમાંથી એક બોલરને તમારે ધારો કે ટીમમાં સમાવવાનો થાય તો definitely Varun Chakravarthy will get that bat. અર્શદીપની bowling તમે જુઓ, ઓગણીસમી ઓવરમાં છવ્વીસ રન લીધા. હાર્દિક પંડ્યાની બોલિંગમાં જેન્સન ફરી વળ્યો અને છગ્ગા ચોગ્ગાની રમઝટ બોલાવી દીધી અને ત્યાર પછી એમ લાગ્યું કે હવે ભારતના હાથમાંથી મેચ નીકળી ગઈ, but there comes Arshdeep. ના, અર્શદીપને એક બહુ પ્લસ પોઈન્ટ એ છે કે એણે હમણાં જ કીધું હતું કે એક ઇન્ટરવ્યૂની અંદર કે ભાઈ, મને જસપ્રીત બુમરાહે બહુ તૈયાર કર્યો છે, કારણ કે એના પાર્ટનર તરીકે જ્યારે જ્યારે હું બોલિંગ કરું તો જસપ્રીત બુમરાહ એક છેડેથી પ્રેશર વધારે અને એ પ્રેશર વધે એટલે બીજા છેડે હું આવું ને મને વિકેટ મળે. તો એ પ્રેશરને કઈ રીતે વિકેટોમાં કન્વર્ટ કરવું, કઈ રીતે એની અંદર એને એનકેશ કરવું, એ મને એમણે શીખવાડ્યું અને same thing has done. ગઈકાલે જો આવતાની સંગાત એણે વિકેટ પણ લીધી, જેન્સનને પણ આઉટ કર્યો, રન્સ પણ ના થવા દીધા અને ભારતને જીત પણ અપાવી. તો ઓલ ટુગેધર જો તમે એક સારા કમ્પેનિયનની સાથે કામ કર્યું હોય, if you work with a good you know bowler કે જે તમને આટલું સારું રિઝલ્ટ આપી શકતા હોય, I think અર્શદીપની જે બોલિંગ જે છે એમાં જે નિખાર આવવાનું મોટું કારણ જસપ્રીત બુમરાહ છે, કારણ કે આટલો સિનિયર ખેલાડી જ્યારે એની સાથે હોય તો it always you know gives you added advantage અને એ એડવાન્ટેજનો ફાયદો અર્શદીપે ગઈકાલે ઉઠાવ્યો અને એને એટલા રન, ત્રેવીસ રન જોઈતા તે થવા ના દીધા અને અગિયાર રને ભારત જીત્યું, નહીં કાલે આપણા હાથમાંથી બાજી નીકળી ગયો. So overall, if you see, yes, we have done a good bowling એમ કહી શકાય જી.
મેચ એક સમયે ભારતના હાથમાં હતી, ત્યારબાદ છેલ્લી ઓવર સુધી મેચ ગઈ. શું એમ કહી શકાય કે સાઉથ આફ્રિકા પણ સારી બેટિંગ કરી શકે છે?
સી, બહુ સ્પષ્ટ વાત છે કે South Africa is not an ordinary team now. T twenty World કપની finalist team છે, એટલે કે ભારત સાઉથ આફ્રિકા સામે રમીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું ચેમ્પિયન બન્યું છે. એટલે આ ટીમને એકલા લેવા, હળવાશથી લેવામાં અથવા તો કોઈ રીતે એને સાઇડલાઇન કરવાની હું નથી માનતો કે કોઈએ પ્રયત્ન કરવો જોઈએ. It's a strong team. અને ગઈકાલે જે ઇન્ટેન્ટ હતું, ઇન્ટેન્ટ, સી, અહીંયા બહુ જરૂરી છે કે તમારું ઇન્ટેન્ટ શું છે, what you wanted to do. Intent was clear કે we wanted to fight. એક તબક્કો એવો આવ્યો કે they would lost the things કે નહીં યાર, જવા દો, હવે નહીં થાય, but Jansen has got different ideas અને he has hammered everybody like anything. તો હું માનું છું કે આ એક વસ્તુ બહુ અગત્યની છે કે તમારું કઈ રીતના એનો મેચનો ટેમ્પરામેન્ટ બનાવવામાં તમારો ફાળો છે. એટલે અઢાર ઓવર સુધી એમ લાગતું હતું કે હવે સાઉથ આફ્રિકા નહીં જીતે, પણ જ્યારે હાર્દિક પંડ્યાની ઓગણીસમી ઓવરમાં આટલા બધા રન ગયા ત્યારે ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું કે યાર, આ મેચ હાથમાંથી નીકળી તો નહીં જાય. It was a very close match. હમણાં જ હું જોતો હતો કે બંને ટીમોએ, યુલ બી સરપ્રાઇઝ કે તેર તેર છગ્ગા માર્યા, બંને ટીમોના તેર તેર છગ્ગા, અને બંને ટીમોએ પંદર પંદર ચોગ્ગા માર્યા છે. ચોગ્ગા પણ સરખા છે, છગ્ગા પણ સરખા છે, સ્કોરમાં ખાલી અગિયાર રનનો ફેર પડી ગયો. એટલે આટલી રોમાંચક મેચ જો જોવા મળે, આટલા છગ્ગાને આટલા ચોગ્ગા જો જોવા મળે, અદ્ભુત કહી શકાય. તમને સેન્ચુરી પણ જોવા મળી, તમને સારી બોલિંગ પણ જોવા મળી, તમને લાસ્ટ ઓવરની અંદર જે એક્સાઇટમેન્ટ જોયું એ પણ જોવા મળ્યું. That was a fantastic match. અને અને that is the beauty of a T twenty match, કારણ કે તમે ટેસ્ટ મેચ જુઓ, પાંચ દિવસ સુધી રમો, પરિણામ ના આવે, ડ્રો જાય બને. એક દિવસની મેચ હોય તો આખો દિવસ બેસી રહો તમે અને પછી પરિણામ આવે. અહીંયા તો વીસ ઓવરમાં પરિણામ, વીસ દુ ચાલીસ ઓવરમાં પરિણામ. તો માનું છું કે ચારસો પ્લસના રન બને, આટલા છગ્ગાના આટલા ચોગ્ગા તમને જોવા મળે, તો હું માનું છું કે I think it is one of the best match of recent time એમ કહી શકાય મારી દ્રષ્ટિએ. એટલે પ્રેક્ષક તરીકે, એક પ્રેક્ષક તરીકે હું જોઉં, જો જ્યારે મેચ જોઉં તો યસ, મને તો એન્જોય થયું. મને તિલક વર્માના છગ્ગા પણ જોવા ગમ્યા અને મને જેન્સનના છગ્ગા પણ જોવા મળ્યા. So if you are a cricket lover, then you will always appreciate કે હા ભાઈ, જે છગ્ગા જોવા મળ્યા, જે ચોગ્ગા જોવા મળ્યા, જે પૈસા વસૂલ થયા, જે ચારસો રન થયા, I think all put together અને વીસ ઓવર સુધી મેચ ચાલી, I think it it was a fantastic match, yes.
શું ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની શ્રેણી ભારત જીતી શકશે કે પછી બરાબરીએ તે પૂર્ણ થશે?
આ એક બહુ મોટો સવાલ છે, because જે રીતે અત્યારે બેટિંગ થઈ રહી છે, જે રીતે અત્યારે બોલિંગ થઈ રહી છે, જે રીતે અત્યારે ફિલ્ડિંગ થઈ રહી છે, જે રીતે અત્યારે કેપ્ટનશીપ થઈ રહી છે, જે રીતે ખેલાડીઓ પ્રયત્નો કરી રહ્યા છે, I think South Africa also has got a better this thing to get through અને ચોથી મેચ જીતે એવી સંભાવનાઓ નકારી ના શકાય. ખાસ કરીને એટલા માટે આ વાત કરું છું કે મેં કહ્યું એ પ્રમાણે કે આપણી સામે ફાઇનલ એ લોકો રમ્યા હતા. એની વિશેષ આ જે બધા ખેલાડીઓ છે, ભારતના તમામે તમામ બોલર સામે આઈપીએલમાં રમી ચૂક્યા છે. ક્લાસનની વાત કરો, માર્કરમની વાત કરો, જેન્સનની વાત કરો, all these players are playing with our players quite regularly. આજે તો પિસ્તાલીસ દિવસ સુધીનો આખો કાફલો હોય છે. So it is something which is very ને exciting. એટલે આ જે વસ્તુ ક્યાંક છે એ વસ્તુ તો તમને જોવા મળશે કે હા, સાઉથ આફ્રિકા પ્રતિકાર કરે. એ વરુણ ચક્રવર્તીને પણ રમી ચૂક્યા છે, અર્શદીપ સિંહને પણ રમી ચૂક્યા છે અને ક્લાસેન જે રીતે રમ્યો તો ગઈ આઈપીએલમાં આપણને ખબર છે, તાબડતોડ બેટિંગ એણે કરી હતી. તો એ એમની જે પર્સનલ જે એ જોઈએ, તમે રેકોર્ડ્સ જુઓ અથવા તો આઈપીએલનો રેકોર્ડ જુઓ, તો yes, they've got a chance to you know દરેકે દરેક વખતે તમે એમ એમ એ કરી શકો કે ભાઈ ફાઇટ તો થશે. તો ઇન્ડિયા, કારણ કે એની પાસે રોહિત શર્મા, વિરાટ કોહલી, રવિન્દ્ર જાડેજા, આ બધા દિગ્ગજ ખેલાડીઓ નથી, તે વખતે સ્વાભાવિક છે કે એનો બાકીના ખેલાડીઓ એક જબરજસ્ત ઇનિંગ રમે, જેમ ગઈકાલે જોવા મળી આપણને તિલક વર્મા છે, અભિષેક છે, આ બધા ખેલાડીઓ અને આ રીતના પ્રયત્નો કરે. અને બીજું કે South Africa also has got a similar problem, એમાં રબાડા નથી આપણે જોઈએ છે. તો હું માનું છું કે આ એક ચેન્જિંગ ટાઈમ છે, ટ્રાન્સફોર્મેશનનો ટાઈમ છે અને એ ટાઈમમાં સાઉથ આફ્રિકા ફાઇટ બેક કરે એવી પૂરેપૂરી શક્યતા છે. અને બની શકે કે if they win this the last match તો શ્રેણી ઝીરો ઝીરો થઈ જાય, મીન્સ કે ઇક્વલ થઈ જાય. પણ એક વસ્તુ છે, એ ઇક્વલ થતાની સાથે બી તમને જો રોમાંચક ક્રિકેટ જોવા મળશે તો I believe કે that is more important. જે બીજી મેચ થઈ થોડી લો સ્કોરિંગ થઈ, આ જે મેચ હતી very nice high scoring match થઈ, ચોગ્ગા છગ્ગા જોવા મળ્યા અને એવી જ પ્રમાણે એવી જ મેચ એ છેલ્લી મેચ પણ થાય એ આપણે અપેક્ષા કરીએ. ભલે ભારત જીતે તો તો કોઈ સવાલ જ નથી, એ તો શક્યતાઓ છે જ, કારણ કે we are the current world champion. પણ એ પણ ના ભૂલવું જોઈએ કે એ લોકો અત્યારના કરંટ રનર્સઅપ ટીમ છે. ફાઇટ બંને તરફથી રહેશે અને જબરજસ્ત અંદાજથી ક્રિકેટ આગળ વધશે. જી,
આ મેદાન પર રનના ઢગલા થાય છે એમ કહેવાય છે, એ સાચું પડ્યું અને ચારસોથી વધુ રન બન્યા. કેવી મજા આવી!
એક્ઝેક્ટલી આ જે વસ્તુ છે ને એ બહુ અગત્યની છે કે તમે મેદાન, તમે સેન્ચુરીના મેદાન ઉપર જુઓ તો આગળના પ્રીવિયસ રેકોર્ડ છે પર ઓવર દસ રનની એવરેજ પકડીને ચાલે છે, એટલે કે બસો રનનો સ્કોર તો નોર્મલી બને જ છે. So that was very important કે ભાઈ બસો રનનો સ્કોર આ વખતે બને છે કે નહીં, તો ભારતે તો બનાવી દીધો, એટલે મીન્સ કે એ લોકો તો આપણે સ્કોર કરી દીધો. પછી સાઉથ આફ્રિકા તો પાણીમાં નહીં બેસી જાય, તો એમણે પણ બસોનો સ્કોર કર્યો. તો it is proved કે સેન્ચુરિયનના મેદાન ઉપર જે રીતે એમની એની જે આઈડેન્ટિટી છે એ મેદાનની કે ભાઈ આ મેદાન ઉપર સ્કોર બને છે, એ પ્રમાણે આપણને સ્કોર જોવા મળ્યો. અને એઝ I told you કે એક્સાઇટમેન્ટ જે હતું એ પણ જોવા મળ્યું, રોમા રોમાંચ જેને કહેવાય એ પણ આપણને જોવા મળ્યું, અને સાથે સાથે ball to ball, neck to neck જવાનું, આટલા રન બાકી, આટલા રન જોઈએ છે, નેટ રન રેટ અને રિક્વાયર્ડ રન રેટની વચ્ચે જે ધમાલ ચાલી એ જ આપણે જોઈ. તો હું માનું છું કે મેદાન પ્રમાણે સ્કોર થયો એટલે લોકોને મજા આવી અને everybody has enjoyed this T twenty match. Yes,
અશોકભાઈ, આપે સરસ માહિતી આપી એ બદલ આભાર. ફરી મળીએ ત્યાં સુધી આપ અમારી સાથે જોડાયેલા રહો.
thank you.